જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈની ભેળ. આ મકાઈની ભેળ ફક્ત દસ મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. વરસાદની સિઝનમાં આ ભેળ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો જોઈ લઈએ એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી મકાઈની ભેળની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટપટી મકાઈની ભેળ બનાવવા માટે અહીંયા મેં બે નંગ મકાઈને કુકરમાં પાણી ઉમેર્યા વગર જ બાફીને દાણાને અલગ કરી લીધા છે. કુકરમાં પાણી ઉમેર્યા વગર જ મકાઈને બાફવાનો વિડીયો મેં મારી ચેનલ પર અગાઉ મૂકેલો છે, તેની લિંક હું નીચે મૂકી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો. મકાઈની ભેળ બનાવવા માટે મેં અહીંયા બે નંગ બાફેલી મકાઈના દાણા લીધા છે. ઝીણી સમારેલી ડુંગળી, ઝીણી સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલી કાકડી, ઝીણું સમારેલું ટમેટું, મેગી મસાલો, બટર, આમચૂરણ પાવડર, શેઝવાન સોસ, આલુ સેવ, કોથમીર મરચાંની તીખી ચટણી, ખજૂર આંબલીની ગળી ચટણી, મરી પાવડર, ચાટ મસાલો, એક ક્યુબ ચીઝ, એક ચમચી લાલ મરચું પાવડર, એક લીંબુનો રસ, સંચળ પાવડર, થોડી કોથમીર, ધાણા જીરું પાવડર લીધું છે. મકાઈની ભેળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું બટર ઉમેરીશું. બટરને સહેજ ગરમ થવા દઈશું. પછી એમાં બાફેલા મકાઈના દાણાને ઉમેરી દઈશું. પછી બટરમાં મકાઈના દાણાને બે મિનિટ માટે સાતરી લઈશું. બે મિનિટ પછી એક નંગ સમારેલી ડુંગળીને ઉમેરી દઈશું. પછી એમાં સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું, સમારેલી કાકડીને પણ ઉમેરી દઈશું. પછી આ ત્રણેયને આપણે બે મિનિટ માટે સાતરી લઈશું. હવે આપણે ઝીણું કાપેલું ટમેટું ઉમેરી દઈશું અને પછી ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે શાકભાજીને વધારે કૂક નથી કરવાના, અધકચરા જ કૂક કરવાના છે, જેથી આ મકાઈની ભેળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણા બધા શાકભાજી અધકચરા કૂક થઈ ગયા છે. હવે આપણે બાકીના મસાલા કરીશું. તો મસાલામાં આપણે સૌથી પહેલાં આમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે મરચું ઉમેરી શકો છો. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું, અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, પછી આપણે બધું સારી રીતે એકવાર મિક્સ કરી લેશું. તો અહીંયા બધું એકવાર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક મેગી મસાલાનું પેકેટ ઉમેરી દઈશું, એક લીંબુના રસને ઉમેરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી લેશું. એક ચમચી શેજવાન સોસ ઉમેરી દઈશું. હવે આપણે એક ચમચી કોથમીર મરચાંની તીખી ચટણી ઉમેરીશું. ત્યારબાદ એક ચમચી ખજૂર આમલીની ચટણી ઉમેરીશું અને પછી આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી મકાઈની સ્વાદિષ્ટ ભેળ. તો અહીંયા આપણી ફટાફટ બની જતી મકાઈની ભેળ બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ભેળને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે આ તૈયાર થયેલી મકાઈની ભેળ ઉપર થોડીક આલુ સેવ ભભરાવી દઈશું. થોડીક ઉપરથી કોથમીર નાખીશું. હવે એની ઉપર બાળકોની મનપસંદ ચીઝને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ જોઈને ખાવાનું મન થઈ જાય એવી આપણી મકાઈની ભેળ તૈયાર થઈ ગઈ છે. સાંજે બાળકોને બનાવીને આપશો તો પણ બાળકોને ખૂબ જ ભાવશે. તો આ વરસાદની સિઝનમાં જ્યારે કંઈ ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ મકાઈની ભેળ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.